મોટી વિરાણીના મફતનગર ભૂતરાઈ વિસ્તારમાં પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત. મોટી વિરાણીના મફતનગર ભૂતરાઈ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત બન્યા છે. પાણી બે દિવસ આવે તો ચાર દિવસ ન આવે તેવી પરિસ્થિતિ છે. પીવાના પાણી ન આવતા બહેનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને પીવાનું પાણી નીચાણવાળા વિસ્તારમાં ધીમું ધીમું આવે તો ઊંચાણવાળા વિસ્તારમાં પાણી ન આવે તેવી પરિસ્થિતિ છે. મોટી વિરાણી જૂથ ગ્રામ પંચાયતમાં લેખિત અને મૌખિત તેમજ અનેક રજૂઆતો કરવામાં આવી હતી અને મોટી વિરાણી જૂથ ગ્રામ પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન કાનજીભાઈ બડિયાને જણાવવામાં આવ્યું કે ચોમાસામાં વરસાદ સિઝનમાં પાણીની લાઇન જૂની છે, તે ચોકઅપ થઈ ગઈ છે અને ક્યાં ફોલ્ટ છે તે મળતું નથી. ત્યારે પાણીના સપ્લાયર કરનાર અશોકભાઈ સીજુ સાથે રૂબરૂ વાત કરતા જણાવ્યું હતું કે અમારી કોશિશ ચાલુમાં છે, ક્યાં ફોલ્ટ છે તે મળે એટલે રિપેર કરીને પાણી ચાલુ કરી દેવામાં આવશે તેમ જણાવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.
મુફતનગર છે કે નાની વિરાણી છે, લગભગ આમ તો આઠ મહિના છ મહિના જેવા થયા. પાણી તો સમૂરો પ્રોબ્લેમ ઘણો રહે છે પાણીનો, ને પંદર દિવસ થયા પાણી બિલકુલ નથી આવતું. ગ્રામ પંચાયતને ઘણીવાર જાણ કરી છે, માથે સાહેબને ઘણીવાર ફોન કર્યા છે કે રૂબરૂ જઈને વાત કરી છે. સાહેબ કે કે બે દિવસમાં આવી જશે, માથેથી પ્રોબ્લેમ છે, માથેથી પ્રોબ્લેમ છે. ગ્રામ પંચાયત દ્વારા એ અમારા સદસ્ય છે કાનજીભાઈ, એ મહેનત કરે છે, પણ કારણ કે માથેથી જો ના આવે તો ક્યાંથી કરે? પાણીનો ઘણા પ્રોબ્લેમ છે. પાણી રોડ રસ્તા, તમે રસ્તો હમણાં અહીંયા ડામર રસ્તો બન્યો છે એ ધોવાઈ ગયો છે. હમણાં માંગ તો અમને અહીંયા પાણી આપે. આ લેડીઝ બધી વેચાડી હેરાન થાય ઘરમાં, પાણી હવે ક્યાં લેવા જાય? ટેન્કર મંગાવીને અહીંયા બધો હમણાં એ બધો હાલે પડે, બધા ટેન્કર મંગાવે પોતપોતાના, ને પાણી વગર શું છે? પાણી આવતો જ નથી.
કેટલા ઘર હશે આશરે?
અહીંયા લગભગ દોઢસો દોઢસો ઘર છે.
દોઢસો ઘર છે.
હા, દોઢસો ઘર છે, પણ હજી તારીખમાં નાની વિરાણી અલગ, નાની વિરાણીમાં દોઢસો બસો ઘર નાની વિરાણીમાં છે, દોઢસો ઘર અહીંયા છે, સાડા ત્રણસો ચારસો ઘર છે બધા.
જે તમારું નામ જણાવો.
મારું નામ વાઘેલા સરલાબેન છે. અમે આ મોટી વિરાણીના મફતનગર એટલે કે ભૂતરા એરિયામાં રહીએ છીએ ને આજે લગભગ મને અહીંયા કને આ ચૌદ મહિના થયા અહીંયા કને રહેવા આવે. તો પહેલા શરૂઆતમાં બે મહિના પાણી એમ કે સારું આવતું હતું, પણ અત્યારે લગભગ એના પછી આઠક મહિના જેવું થયું પાણી આવે ને ના આવે તો અઠવાડિયું અઠવાડિયું સુધી પાણી આવતું જ નથી. ને અત્યારે અમારે ગયા વર્ષે પણ એટલું અહીંયા અમારા ઘરની બાજુમાં પાછળની સાઈડમાં બધે પાણી ભરેલું હતું, કોઈના ઘરમાં પાણી ગરી ગયું હતું, ચાર ચાર દિવસથી આ લોકોને પાણીમાં બેઠા હતા. ને નથી રોડનો કોઈ નિકાલ થતો, નથી રોડ બનતા, નથી કોઈ ગટર લાઈનનું ગટર લાઈનનું કર્યું તો અત્યારે વળી પાછા ગઈકાલે જ જેસીબીથી ખોદી ને પાછા પાણીના નિકાલ માટે પાઇપ નાખ્યા છે, પણ હજી પૂરને નાખ્યું છે તો હજી એનું કોઈ કાંઈ એનું નથી. હવે નીકળીએ નાના છોકરાને ભણવા મૂકવા જવાના, હમણાં પણ ચાર દિવસ સતત પાણી ભરેલું હતું, તો બધા બિચારાને કોઈના ઘરમાં ટાંકા હોય ન હોય તો અત્યારે એ પાણી ભરવા ક્યાં જાય? ને ટાંકા જ ન હોય તો બિચારાને ઘરમાં વાપરવા, નાવા ધોવાનું તો અલગ વાત છે, પણ વાપરવા ઘરમાં તો જોતું જ હોય ને પાણી.
તો હવે એ પાણીનું થાય નિકાલ એના માટે કંઈક કરો, રોડ રસ્તાનું કરો, પછી રોડ બની જાય પાકા, એના માટેનું કંઈક કયો કે કરે. અમારે બધેને અરજી લખીને પણ અમે આપી છે પંચાયતમાં, પણ હજી કાંઈ થયું નથી. બહુ ફોટા નાખ્યા મેં જ્યારે, ત્યારે અમારા છોકરાએ નાખ્યા, પછી એ બાજુવાળાએ નાખ્યા, ત્યારે છે તે કાલે વળી જેસીબીથી ખાડા ખોદીને પાઇપ નાખી ગયા છે, પણ હજી ક્યારે બનશે એનું કાંઈ ખબર નથી. હા બેન થઈ જશે, હા બેન થઈ જશે, હા આવશે, પણ ક્યારે આવશે? પાણીનું કાંઈ નથી ને નથી રોડ રસ્તાનું કાંઈ. તો હમણાં પંદર દિવસ થયા તો પાણીનો બહુ જ પ્રોબ્લેમ છે. તો હવે પાણી જલ્દી આવે તો બધાને પ્રોબ્લેમ છે તો બધાને સારું થઈ રહે ને, બરાબર ને?
નગર में અॼु पंद्रहं ॾींहं थिया समूरो पाणी न आयो आहियो। असांखे पाणी खपे, असां खपे ई हिते ऐं वेंदासीं असीं, पोइ असांखे पंचायत न अचे। असां जेको उहो असां मग़ज़मारी करे आहे, पाणी लाइ करे सेबू थिए थी न, असां पाणी लाइ करे दौड़ूं था। हुन खां पोइ असां पंचायत में वञी ने असां माटला फोड़ींदासीं। माणे बायूं सॼी आम हिकिड़ी न, जेतिरी बायूं हिते उभी वई मिणी खे पाणी जी ज़रूरत आहे। अॼु पाणी लाइ करे माणे सेबू थिए थी न, दौड़ा दौड़ करिए थी, पर पाणी त असांखे खपे। पंचायत ॾे, ग्राम पंचायत ॾे, खपे ई ॾे।